સ્પષ્ટીકરણ કરતા બે ત્રણ મુદ્દા હું કહેવા માંગુ છું કે અમે સૌ શિક્ષકો ગુજરાત સરકારની કેન્દ્રીયકૃત ભરતી ટાટ 1 અને ટાટ 2 દ્વારા કાયદેસર રીતે નિયુક્ત થયા છીએ. અમારી રજૂઆતનો હેતુ માત્ર શાળા અને નગરપાલિકા સ્તરે થયેલી ગેરકાયદેસર વસૂલાત અને દબાણની ઘટનાઓ અંગે ન્યાય મેળવવાનો છે. અમારી ફરિયાદ કોઈ રાજકીય પક્ષ માટે નથી કે કોઈ રાજકીય હિત માટે નથી. અમારી પાસે ઉપલબ્ધ પુરાવા અમે પહેલેથી જ આપની કચેરીમાં જમા કરાવી દીધા છે. અમારા વિરુદ્ધ મુકાયેલા આક્ષેપો સાવ નિરાધાર, ખોટા અને અમને બદનામ કરવાની બેન કોશિશ છે. એટલે આપને નમ્ર વિનંતી કરીએ છીએ અમે કે અમારી ફરિયાદને રાજકીય ચશ્મેથી નહીં, પરંતુ કાયદેસર અને પુરાવા આધારિત દ્રષ્ટિકોણથી જોવામાં આવે. અમારી વિરુદ્ધ મુકાયેલા ખોટા આક્ષેપો દસ્તાવેજી રીતે નકારવા માટે આ રજૂઆતને રેકોર્ડમાં લેવામાં આવે છે. અમે તમને આપીએ છીએ, આપી દઈએ.
એક વિનંતી છે હું એક હમ હમારા હક માંગતે,
અમે કોઈ મિસકન્ડક્ટ નથી કરવાના. અમે બહાર ઉભા રહીશું. સાહેબના અંદર અમે પાંચ
નહીં, પીડિતો પણ અમારી જોડે છે, પીડિતોને અમારે સાથે લઈને જવાના છે. બીજું પાંચ અમે આગેવાન તરીકે જવાના છીએ, એટલે લગભગ 10 થી 12 લોકો અમે અંદર જવા માંગીએ છીએ. તમે પાંચનું કીધું, અમે 10 થી 12નું કહે છે. બધા લોકોને અમે બેસાડવા માટે તૈયાર છે. અમે પણ તમને કોપરેટ કરીએ, તમે પણ અમને કોપરેટ કરો. આ વિનંતી સભર તમને કહીએ છીએ.
થોડા અંદર જઈશું, બીજા બહાર ઉભા રહેશું.
બીજું કે પીડિત પણ એની પોતાની વ્યથા વેદના રજૂ કરે.
પબ્લિક ઓફિસ છે, કલેક્ટર ઓફિસ છે, બધા રજૂઆત કરવા જઈ શકે.
આ કલેક્ટર કચેરી છે અમારી.
નહીં, બરાબર છે.
જાહેરનામું પબ્લિકને નહીં મળવાનું એવું જાહેર, શું જાહેરનામું પબ્લિકને નહીં મળવાનું એવું જાહેરનામું?
એવું જાહેરનામું નહીં,
તો
આવેદનપત્ર આપવાની વાત છે ને.
આવેદન
અમે બહાર
એમાં ના જ નથી.
આપણે છે ને
આવેદન
બહાર સુધી જઈશું અમે.
આવેદન પછી ઇન્વર્ટ કરી દઈશું. અત્યારે પબ્લિકને અંદર જવા દો. તમે આવેદનની ના પાડેલી છે.
પાર્ટી નહીં, અમે કોમન મેન જેવા જાય, એટલે અમે દાદરા તો અમને ચડવા દો.
શિક્ષણનો મુદ્દો રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
અને એક જવાબદાર વ્યક્તિ રજૂઆત કરીશું, બીજા કોને રજૂઆત કરીશું?
અને અને વહીવટી અધિકારી છે અમારે તો બીજું કઈ બાજવા માટે તો આવ્યા નથી, માથાકૂટ કરવા માટે નથી આવ્યા.
આપણે ત્યાં ઉભા
ચલો
અમે બેસીએ તો આગળ
કશું
અમે અહીંયા છે, અમે મિસકન્ડક્ટ નથી કરતા.
પણ
દાદરા નહીં ચડીએ તમ તારે, અમે ઉભા રહીશું તમ તારે. બીજું આગળ નહીં
વાળો પ્રોગ્રામ છે સાહેબ, એટલે અમારી વસ્તુ એવી છે,
આમાં ક્યાંય કાયદો અને વ્યવસ્થા હાથમાં લેવાની વાત નથી, બરોબર છે? હા,
12 જણને તમે મહત્તમ તમે પરમિશન આપો. આ શિક્ષણને લગતો આપ બી જાણો છો, બરાબર છે?
પણ અમે ખાલી શાંતિથી ચડવાના છે, બીજું કશું નથી કરવાનું.
અને
કોઈ વાંધો નહીં.
અરે સર, મળવા માટે કેવી રીતે પૂછવાનું ભાઈ?
સ્વાગત કાર્યક્રમ પેલું ચાલુ છે ને, એટલે એ સાહેબ.
તમારું સ્વાગત તો તમે આ રીતે કરો છો, કાર્યક્રમ ચલાવો છો.
અમે કશું નથી કરવાના. અમે આરામથી અમે ત્યાં ઊભા રહીશું, અમે કઈ નહીં કરીએ. અમે બેનની રાહ જોઈશું. અમે દાદરા તો અમને બધાને ચડવા દેવું પડશે સાહેબ.
ચલો.
દાદરા તો
ચલો ચલો.
ચાલો, ઊભા રહીશું ને. અમે ઊભા છીએ, અમે ક્યાંય નહીં જઈએ. તમારી
ડિસિપ્લિન ક્રોસ નહીં થાય, ડિસિપ્લિન.
અહીંયા તો ઊભા રહે કે નહીં યાર? છાયડામાં, તડકામાં તો મારા પબ્લિક છાયડામાં તો ઊભી રહે કે નહીં? આ તો સરકારી ઓફિસ છે, આ ક્યાં કોઈની માલિકીની છે? હવે બરોબર, હા, અહીંયા છાયડામાં બેસવાનો થોડી વાર. આવી જાઓ બધા, આવી જાઓ.
ચલો.
અહીંયા છાયડામાં ઊભા રહો આપણે. પાછળ જતા રહો, મીડિયા
અંદર નહીં.
ચલો, ગેટ બંધ કરે.
અમે અમારી જવાબદારી લઈએ છીએ કે વ્યવસ્થા છે, પંખામાં બેસો. ઊભા તો રહે કે ના ઊભા રહે? બસ, ઊભા રહો આપણે અહીંયા. હા, બસ અહીંયા ઊભા રહો. આ બાજુ આવીને ઊભા રહી જાઓ આપણે, વાંધો નહીં.
રૂબરૂમાં આપની સમક્ષ બધા પુરાવા પણ આપેલા હતા, નિવેદન પણ આપણને આપેલા હતા, જેમાં અમે શાળાના શિક્ષકો પાસેથી, અમારી શિક્ષકો પાસેથી ગેરકાયદેસર વસૂલાત અને ધમકી બાબતે આપણે રજૂઆત પણ કરી. તે પ્રસંગે અમારી ટીમના તમામ શિક્ષકોએ આપને લેખિત તેમજ મૌખિક નિવેદન આપ્યા છે અને સાથે પુરાવા પેનડ્રાઈવમાં પણ જમા કરાવ્યા છે, જે આપે લીધા. મહેરબાની કરીને જણાવવા વિનંતી કે ઉપરોક્ત રજૂઆત તથા પુરાવા કચેરી દ્વારા સ્વીકારવામાં આવ્યા છે. આ બાબતનો અમને લેખિત સ્વીકાર, એકનોલેજમેન્ટ, એક લેટર આપી દો કે તમારા તરફથી અમને આ પુરાવાને બધું લઈ લેવામાં આવ્યું છે અને અમને કૃપા કરીને ભવિષ્યમાં પુરાવાની પ્રક્રિયા અંગેની સ્પષ્ટતા કરી દો. એ માટે અમે આ તમને લેખિતમાં આપીએ છીએ.
जो मेरी तरफ से जो भी कार्रवाई होनी है, मुझे आगे ही सबमिट करनी है। उसमें आपको बीच में मेरा देना कुछ बनता है नहीं, आप भी समझते हैं ये बात।
मैडम, आपका और वो हम कलेक्टर मैडम को हम मिल के आए, दोनों का सेम टू सेम आप आ रहा है, मतलब निवेदन आप जो उन्होंने बोला वही आप।
Evidence madam.
मैं ये क्या पूछ रहे आपको, आपने सुना इन्होंने क्या पूछा कि उन्होंने हमने जो निवेदन दिया है
इसका तो राइट बनता है ना, कॉपी बनती
उनका राइट तो बनता है ना, जो फरियादी है वो मांग रहा है।
मैं देख लेती हूँ, कोई जोगवाई है ऐसा कुछ करने की तो हम दे देंगे, उसमें कोई दिक्कत नहीं मुझे पहले चेक करना।
मैंने फरियादी है, मैंने जेल जो लिख के दिया हुआ है वो मुझे चाहिए, वो फरियादी मांग रहा है, आप बोल रहे हैं मुझे देखना पड़ेगा, ऐसा थोड़ा होता है।
मैडम, FIR બેન, આમાં અમે એક પ્રશ્ન તમને પૂછ્યો, આમાં કેમ તપાસ કમિટી રચના કરવામાં આવી?
मैं देखिए,
આ એક પ્રશ્ન છે. બીજું, શા માટે એફઆઈઆર ની આમાં નોંધવામાં આવી? એ જે તમે પ્રાંત અધિકારી તરીકે, જિલ્લા શિક્ષણ વિભાગ પણ તમારા અંતર્ગત આવે છે, તો તમે એમાં એફઆઈઆર નોંધી શકતા હતા. એ સુઓ મોટો લઈ અને તમે તેમાં સીધા ફરિયાદી બનો અને તમે એની ઉપર એફઆઈઆર દાખલ કરી શકતા હતા કે આની તપાસ થાય.
પણ તપાસ તમે અહીંયા તમારી તમારી કમિટી રચીને તપાસ કરો એના કરતા હું ઈચ્છું છું કે પોલીસ આની તપાસ કરે. બીજું, આમાં નિવેદનની અંદર જે સ્પષ્ટતા સાથે વાત કરવામાં આવી કે જૂના શિક્ષકો પાસેથી 35 થી 50 લાખ રૂપિયા વિકાસ ફાળાના નામે લેવામાં આવ્યા, તો એ કયા શિક્ષકો હતા? બીજું કે વિકાસ ફાળાના નામે અત્યાર સુધી કયા કયા શિક્ષકો પાસેથી પૈસા લેવામાં આવ્યા? કારણ કે ભૂતકાળનો એમાં એક રેફરન્સ ટાંકવામાં આવ્યો છે, હું એનું નામ નથી લેતો, પણ એ રેફરન્સ ટાંકવામાં આવ્યો છે કે ફલાણા શિક્ષકે આની અંદર પૈસા દીધા. ઓકે, એ શિક્ષકને બોલાવો, કેટલા પૈસા આપ્યા, ક્યારે આપ્યા, કઈ રીતે આપ્યા, વિકાસ ફાળાના નામે શા માટે લેવામાં આવે છે, આ બધી વાત કરવી જોઈએ. પણ આજે તપાસ ચાલે છે ને એ વન સાઇડેડ ચાલે છે. કઈ રીતે? ભારતીય જનતા પાર્ટીએ પોતાના લેટર પેડ ઉપર આજે કોઈ વસ્તુ આપી, આ તો આની ઉપર તપાસ કરો છો. આ છોકરાઓએ બેન, આજે શિક્ષકો છે એ શિક્ષકો બેન 14 તારીખ 15 તારીખે તમને આપી દીધા હતા, એસપીમાં આપ્યું, તમને આપ્યું, બધાને આપ્યું, એની ઉપર તપાસ નથી થતી. એટલે બેન તપાસનું આ નાટક ચાલે છે, તપાસનું આ તરકટ ચાલે છે અને મહેરબાની કરીને આ સર્કસ રમવાનું બંધ કરો. આ બેન ખરેખર તમે માનો છો શું થઈ રહ્યું છે? આ લોકોને ધમકાવવામાં આવી રહ્યા છે, આ લોકોને અત્યારે પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે, આ લોકોને નગરપાલિકાના જે એમ કહે છે કે તમે તમારી ફરિયાદ પાછી ખેંચો, આ લોકોને હેરાન પરેશાન કરે છે કે ભાઈ તમે અમારા શું કહેવાય પાર્ટીને બદનામ કરો છો, તમે અમને બદનામ, આ કોઈને બદનામ નથી કરતા. જે ભ્રષ્ટાચાર, જે લાંચ લેવામાં આવે એને ઉજાગર કરે છે. ખરેખર તો પ્રોત્સાહિત કરવા જોઈએ તમારે, તમે આને સન્માનિત કરવા જોઈએ કે હા ભાઈ લાંચ તમે લેતા હતા, તમે અમારી સામે આવ્યા, તમે તમને એઝ એ બેકઅપ સપોર્ટ આપીએ. આ પોલીસની માંગણી કરે છે, તમને પોલીસ સપોર્ટ આપો. કઈ હદે બેન વી ગયા હશે કે જ્યારે આ શિક્ષકોને પોલીસ સપોર્ટ માંગવો પડે? બેન શિક્ષક છે ને બેન 400 400 500 500 કિલોમીટરથી મારા સૌરાષ્ટ્રમાંથી ભણાવવા માટે આવ્યા, બધા શિક્ષકો ભણાવવા માટે આવ્યા છે. આ પોલીસ પ્રોટેક્શન માંગવું પડે બેન, આ કેટલું યોગ્ય છે? અને કાંઈક કહીએ બેન એટલે શું કહેવામાં આવે છે ખબર છે? કે તમારા જેવા એક બેનને આગળ ધરી અને તમારી પર એટ્રોસિટીની કલમ દાખલ કરી દેશું, તમારી પર યૌન શોષણની કલમ દાખલ કરી દેશું. ક્યાં જવાનું બેન કયો? અને ખોટી કલમ દાખલ એની એફઆઈઆર તરત જ પોલીસમાં લેવે છે, એની એફઆઈઆર ઉપર તમે કામ કરવાનું ચાલુ કરી દો છો, પણ આની બાબત, આની જે ફરિયાદ છે એની ઉપર કોઈ કામ થતું નથી. આ ક્યાંનો નિયમ મને સમજાવો ચલો, કારણ કે આ બેન પીડિત છે, અમે બહુ શિક્ષિત વ્યક્તિઓ છીએ, તમારી સાથે ટુ the point વાત કરવા માંગીએ છીએ. આ લોકો જાય તો જાય ક્યાં? અત્યારે એનો ભય છે કે ભાઈ અમારે રહેવું તો રહેવું કઈ રીતે, કારણ કે નગરપાલિકાના જે સત્તાધીશો છે એ એમ કેમ પ્રકારે મુદ્દો દબાવવા માંગે છે. હવે મુદ્દો દબાવવા માટે આ લોકોને દબાવે છે કે તમે આમ કરો છો, તમે અમને બદનામ કરો છો, તમે અત્યારે ફરિયાદ પાછી લો. જાય ક્યાં બેન, શું કરે? અરે અત્યારે સ્કૂલે જવું છે પણ સ્કૂલે નથી જઈ શકતા, અમારી સાથે આવવું પડે છે કે અમને પ્રોટેક્શન આપો. અમે તમારી પાસે તો અપેક્ષા રાખીએ ને, કારણ કે અમે જિલ્લાના વડા છો, તો જિલ્લાના વડા પાસે તો અપેક્ષા ન રાખે કોની પાસે રાખે? મને સમજાવો બેન, તમે કહો. હવે હું તમને સાંભળવા માંગુ છું. મેં આ પીડા જે છે ને આવી જે શિક્ષકો એની વ્યક્ત કરી છે તમારી પાસે, તમે કહો કે આની પર શું એક્શન, આને કઈ રીતે તમે હૈયાધારણ આપશો કે તમારી પર આવું કંઈ નહીં બને, આવી તમારી પર કોઈ એટ્રોસિટી દાખલ નહીં થાય, આવી તમારી પર કોઈ યૌન શોષણની ફરિયાદ દાખલ નહીં થાય, આ પ્રકાર તમારી ફરિયાદ લેવામાં આવું તો કંઈ થતું જ નથી. ખરેખર તો એફઆઈઆર દાખલ કરવાની જવાબદારી હતી, એ જે સુઓ મોટો કોગ્નિઝન્સ લઈને તમારે ખરેખર આની પર એફઆઈઆર દાખલ કરી દેવી જોઈએ કે ભાઈ અમારી પાસે પ્રાઇમા ફેસી એવિડન્સમાં આ ઓડિયો આવ્યો છે, પ્રાઇમા ફેસી એવિડન્સમાં આ લોકોના નિવેદન છે. જસ્ટ તમારે કઈ કહી શકાય કે તમે તો એસપી ને કહો, એસપી આવી નિવેદન લઈ લે અને પૂરું થઈ જાય બેન, પણ એ નથી થતું. તપાસ કમિટીની રચના કરી દીધી. તમે બેન અધ્યક્ષ, મને કીધું કે જિલ્લા શિક્ષણ અધિકારી અધ્યક્ષ છે, આપ એ નીચે આવો છો. મને હજી સમજાતું નથી કે આ તપાસના નામે મને અમે કેરમની કુકરીની જેમ આમ નાખે, ઓલો આમ નાખે, ફૂટબોલના દડાની જેમ આમ ફેંકે નામ ફેંકે, એવું જ ચાલે. કલેક્ટર પાસે ગયા તો કે જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી પાસે જાય તો કે તમે પ્રાંતને મળો. ક્યાં જઈએ બોલો, અમે ક્યાં જઈએ? તમે કયો, અમને સમજાવો, અમારે જવું છે, અમે કોની પાસે ન્યાયની ગુહાર કરવી, ક્યાં જવું કયો? જનપ્રતિનિધિ તરીકે જનપ્રતિનિધિ પાસે જઈએ છીએ તો એ લાંચની માંગણી કરે છે, 45-45 લાખ રૂપિયા માગે છે. શું કરવાનું અમારે, કોની પાસે જઈને વાત કરવાની? કારણ કે આ લોકો પાસેથી બેન માંગણી કરે. આજે બેન ટેટ ટાટ, આજે ટીચર એલિજિબિલિટી ટેસ્ટ જેને કહેવાય, એ પરીક્ષાઓ પાસ કરીને આવ્યા છે, એમને એમ તો આવ્યા નથી. દિવસ રાત એના માતા પિતાએ તનતોડ મહેનત કરી છે, એના માતા પિતાએ પેટે પાટા બાંધીને આ લોકોને ભણાવ્યા છે, આજે અહીંયા સુધી પહોંચ્યા છે, મહેનત કરીને આવેલા છે, એઝ એ કેપેબલ છે બધી. તમે જેમ આજે બેઠા છો બેન જે સીટ ઉપર, તો તમે મહેનત કરીને આવ્યા છો, યુપીએસસી જીપીએસસી જેવી પરીક્ષા પાસ કરીને આવ્યા છો ને અહીંયા આવીને બેઠા બેન, તો તમે વિચારો કે કેટલી મહેનત કરી હતી આ લોકો બેન, મહેનત કરેલી છે અને છતાં એની પાસે લાંચ માંગવામાં આવે અને અમે એની ફરિયાદ આપીએ અને ફરિયાદ સુદ્ધા ઉપર સામેવાળાના કોઈના નિવેદન લા, અમુકના આના નિવેદન લેવામાં આવ્યા, આ બધાના નિવેદન લ્યો, તમે સામેવાળાના પક્ષના તો લ્યો નિવેદન કે ભાઈ શું છે, આ ઓડિયો પર તમારી સ્પષ્ટતા આપો, આ ઓડિયો પર તમારું શું કહેવાનું છે. જિલ્લા પ્રમુખ છે, આ સોરી કહી શકાય કે નગરપાલિકાના પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, એના કારોબારી છે, બધાને બોલાવીને પૂછવું જોઈએ કે ઉભા રહ્યો, આ ઓડિયોમાં તમારો આ અવાજ છે કે નથી, તમે સ્પષ્ટતા આપો. પછી આની પર અમે ફરિયાદ દાખલ કરીએ કે ન કરીએ તો બીજું કંઈક થાય તો તમારે કંઈક સ્પષ્ટતા તો એની પાસે માગો, એ તો માગતી નથી, કોઈ નથી માગતું. આ ક્યાંનું ન્યાય બેન? હરેક વખતે આ જે શિક્ષકો છે એને પીડાવાનું. બેન અહીંયા આવીને બાળકોને ભણાવવા માંગે છે, આદિવાસી સમાજનો વિકાસ કરવા માંગે છે, આ વિસ્તારનો વિકાસ કરવા માંગે છે, બહુમૂલ્ય અહીંયા સમાજ એ છે, તો ભણી ગણી કંઈક આગળ વધે એના માટેના પ્રયત્નો છે. હવે એમ કે છે ફૂલ લઈને ફૂલની પાંખડી આપો, કઈ રીતે આપીએ, ક્યાંથી કાઢવી બોલો? કઈ કમલનું ફૂલ તો છે ને કે ખીલાવવા માટે મારે એક એક પાંખડી મારે ભેગી કરી કરીને આપવાની. આ શિક્ષકો છે બેન, મહેનત કરીને અહીં સુધી પહોંચ્યા છે. અમે તમારી પાસે બીજી કઈ ન્યાયની અપેક્ષા નથી કરતા, એટલી જ અપેક્ષા કે આ લોકોને પ્રોટેક્શન આપો, આ લોકોને તમે હૈયાધારણા આપો. અમને નથી હૈયાધારણા આપી, અમે લડી લેશું, અમે કૂટી લેશું, અમે કોઈ રાજકીય આગેવાન નથી, અમે ફક્ત ને ફક્ત એક વિદ્યાર્થી આગેવાન છીએ, આના પ્રતિનિધિત્વ તરીકે તમારી પાસે આવ્યા છે અને આ લોકોની પીડા છે, કોઈ સાંભળવા તૈયાર નથી. કલેક્ટર પાસે જે કલેક્ટર અમને ખો આપે, જિલ્લા પંચાયત કહી શકાય જિલ્લા શિક્ષણ અધિકારી પાસે જે અમને અહીંયા ખો આપે, ક્યાં જવું અમારે કયો? હવે અમે થાક્યા છીએ, અમે કંટાળ્યા છીએ. તમે કહેતા તમે કહો કોર્ટમાં જતા, અમે કોર્ટમાં જતા રહીએ. તમે કહો કે એસપી જમાએ બેન એસપી ને ફરિયાદ આપી નથી આપી એવું નથી. પોલીસ અધિક્ષક છે Chhota Udepur, આ 16/9 ફરિયાદ આપી છે મેં કાલે એસપી ને, હજી સુધી એની પરીક્ષા નથી લેવાના બેન. ક્યાં જવું તમે કહો, અમે શું કરીએ?
તમારી બધી વાત સાંભળી લીધી.
તપાસ ચાલુ.
તપાસ तो चालू है, लेकिन उससे ज्यादा मैं कैसे आपको समझाऊं?
ફરિયાદીને ધમકાવવું એ ગુનો જ બને છે. ફરિયાદી ન્યાય મેળવવા માટે જવાબદાર વ્યક્તિ જોડે આવે છે અને ફરિયાદીને ડરાવવું, ધમકાવવું એ ગુનો જ બને છે.
तो आप लोग पुलिस स्टेशन में जाके उसके लिए न्याय ले सकते हैं। मैं as an executive magistrate police को नहीं कह सकती एफआईआर दाखिल करने के लिए, वो मेरा अधिकार नहीं है।
તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે.
તરીકે અને આ શિક્ષકોના પ્રતિનિધિત્વ તરીકે તમારી પાસે આવ્યા છીએ. આથી થોડા સમય પહેલાં એસએફ હાઈસ્કૂલ જે છે, એસએફ હાઈસ્કૂલની અંદર આ શિક્ષકો પાસે લાંચ માગવામાં આવી હતી અને નગરપાલિકામાં બોલાવીને લાંચ માગવામાં આવી હતી. આજ દિન સુધી તેમાં તપાસના આદેશ નથી આપવામાં આવ્યા. એટલે શા માટે તપાસના આદેશ નથી આપવામાં આવ્યા? બીજી વાત કે જે પ્રતિનિધિઓ હતા, એટલે કે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી નગરપાલિકાના જે પ્રતિનિધિઓ હતા એને એવું કીધું કે ભાઈ વિકાસ માટેનો ફાળો માગવામાં આવ્યો હતો. તો અત્યાર સુધી કેટલી જગ્યાએ નગરપાલિકાએ વિકાસ માટેનો ફાળો એ શિક્ષકો પાસેથી માંગ્યો, એનો પણ અમારે જવાબ જોઈએ છે. બીજી વાત કે એવું કીધું કે ભાઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે તમારે કશું કંઈક આપવું જોઈએ. ભૂતકાળના જે શિક્ષકો હતા એને 40થી 45 લાખ રૂપિયા આપ્યા હતા. તો અમારે એ પણ જાણવું છે કે 40થી 45 લાખ રૂપિયા કોની પાસેથી લેવામાં આવ્યા અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એટલે ફૂલની પાંખડી લાખો રૂપિયાની થઈ ગઈ છે. શા માટે આ શિક્ષકો પાસેથી લાંચ માંગવામાં આવે? આ બધા જ એજ્યુકેટેડ છે, ટેટ ટાટ જેવી પરીક્ષાઓ પાસ કરીને આવ્યા છે, કેપેબલ છે અને જેટલી પણ કોમ્પિટિટિવ એક્ઝામ આવે એમાં ફૂલફિલ થતા હોય છે. તો આ લોકો પાસેથી લાંચ માગવી એ કેટલું ઉચિત? અને અત્યારે ક્યાંક ને ક્યાંક મુદ્દો ભટકાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અમે મુદ્દા ઉપર વાત કરવા માટે આવ્યા છીએ. જે રેકોર્ડિંગ છે 45 મિનિટ કે 50 મિનિટ, એ રેકોર્ડિંગ ઉપર ચર્ચા થવી જોઈએ. જો રેકોર્ડિંગની જરૂર પડે તો અમે રેકોર્ડિંગ પણ આપવા તૈયાર છીએ. તેની સાથે સાથે એને એફએસએલમાં મૂકવા માટે જો તમારે અમારી પાસેથી ફોન જોઈએ તો ફોન આપવા માટે પણ તૈયાર છીએ. એવું આ શિક્ષકોને કહેવામાં આવે છે કે અમે જે કહીએ એ નિવેદન લખાવવાનું, તો એ કઈ રીતે પોસિબલ છે? કારણ કે આ શિક્ષકો જે છે પોતાની વેદના છે પોતાની આપી હતી, પોતાની જાતે જ કહેવાના છે. તો એને પ્રેશરાઇઝ કરવામાં આવે છે કે ભાઈ તમે અમે કહીએ એ પ્રકારે નિવેદન લખાવો, તો આ કેટલું યોગ્ય? એઝ એ કલેક્ટર તરીકે તમારે આ જિલ્લાની જે જવાબદારી છે, તો તેમાં જિલ્લાની નીચે જે જિલ્લા શિક્ષણ અધિકારી છે એ જિલ્લા શિક્ષણ અધિકારીએ શું પગલાં લીધા એ પણ બેન તમે તપાસો. કારણ કે હજી સુધી આ શિક્ષકો છે, કેટલા નિવેદન લેવામાં આવ્યા તમારા શિક્ષકો પાસેથી? ટોટલ
4 કે 5, 4
4 કે 5 નિવેદન લેવામાં આવ્યા છે. ટોટલ 8 શિક્ષકો છે, હજી સુધી બધાના નિવેદન લેવામાં નથી આવ્યા, 9 શિક્ષકો. બીજી વાત કે અમને એવું કહેવામાં આવ્યું છે, સાંભળ્યું છે, સાચું ખોટું અમને નથી ખબર, તપાસ કમિટીની કોઈ રચના કરવામાં આવી છે ખરી?
તમે તમારા આવેદન આપી દો, તપાસ કરીને તમને જણાવી દઈએ શું થયું છે અને શું કરવામાં બાકી છે.
પણ બેન એ સરકારી જવાબ થયો. અમે ખરેખર
તમે તમારા નિવેદન આપી દો, તમારા જે રજૂઆત છે આપી દો, અમે જોઈ લઈએ શું કરી શકાય અને જે તપાસ કરવાની હોય આ તપાસ પણ કરાવી લઈએ. આપી દો,
બેન તપાસના નામે છેલ્લા 10 દિવસથી તરકટ ચાલે છે, નાટક ચાલે છે. તપાસના નામે કશું થતું નથી બેન.
તમે આપી દો ના, તપાસ કરાવી લઈએ.
બેન તપાસના નામે નાટક થઈ છે, તપાસના નામે તરકટ થઈ છે, તપાસ થતી નથી ને ત્યાં વાંધો.
આ તમને લાગે છે ને, આ તમને લાગે છે, તમે તમારા નિવેદન આપો, અમે તપાસ કરાવીને જે પગલાં
અમે કહીએ છીએ કે તપાસ કરવા માટે તમે એફઆઈઆર નોંધો. જિલ્લા શિક્ષણ અધિકારી આપના નીચે આવે છે બેન, જિલ્લા શિક્ષણ અધિકારી આપના નીચે આવે છે, તો જિલ્લા શિક્ષણ અધિકારીને જો ફરિયાદ દાખલ કરે, એફઆઈઆર દાખલ કરે, કારણ કે શિક્ષકો એની ફરજના ભાગરૂપે છે.
લેવાના હોય આ પગલાં લેવી લઈએ. તમે તમારા નિવેદન આપો, અમે તપાસ કરાવી લઈએ. સાંભળી લીધું તમને, નિવેદન આપી દો, તપાસ કરાવી લઈએ.
પણ સાંભળવાથી નિરાકરણ નથી આવતું ને બેન, તકલીફ ત્યાં પડે છે.
આવી જશે તપાસ કરાવીને, તપાસમાં જે સામે આવશે, અગર કંઈ ખરેખર ખોટું હશે તપાસમાં તો જેને ખોટું કર્યું છે એમના સામે સરકારી જે લો બન્યું છે એના મુજબ એક્શન લેવામાં આવશે. તમે તમારા રજૂઆત આપો તો અમે જોઈ લઈએ.
સરકારી લો મુજબ એક્શન ત્યારે લેવાય બેન, જ્યારે એફઆઈઆર દાખલ થાય. એફઆઈઆર દાખલ જ નહીં થાય તો એક્શન કઈ રીતે લેવામાં આવશે?
आप दीजिए अपनी जो भी आपकी रजूआत है, मैंने सुन लिया है उसको, आप मुझे रजूआत दीजिए, हम तपास करवा लेते हैं।
रजूआत सिर्फ सुनी ही जाती है सर, रजूआत सिर्फ सुनी ही जाती है, उस पर एक्शन नहीं लिया जाता।
आपको आप अपना रजूआत दीजिए, हम आगे एक्शन लेते हैं उसमें, ठीक है?
બેન, આપણે આ નિવેદન આમના લીધેલા છે.
देखते हैं आप कुछ कहना चाहो।
આપે એ ફરિયાદ નહીં બેન, તમે સાંભળો, સાંભળો, અમારી વાત સાંભળો.
आप मुझे रजूआत दे के जाइए, हम तपास करा के देख लेते हैं। एक तो आप थोड़ा सा शांति से बात कीजिए,
15 तारीख को
नहीं, मैं
मैं
जी जी
शांति से ही, मेरी आवाज ऐसी है, शांति से मैं बोल रहा हूँ, मेरी आवाज ही ऐसी है, अभी मैं क्या करूँ,
कितना शांति, आप शांति से बात नहीं करें, आप नॉर्मल तरीके से, તમે
15 तारीख को
પબ્લિક હોલ્ડ है।
શાંતિથી વાત કરો ને ભાઈ.
मैं બેન, હું એમ જ કહું છું, હું એમ કહું છું કે તમે આમના નિવેદન લીધા છે, નગરપાલિકા પ્રમુખના અનુસંધાનમાં તમે આમના નિવેદન લીધા, તમે આમની ફરિયાદમાં સામેવાળાના નિવેદન લીધે છે ખરા? તમે કહો છો તપાસ અમે કરીશું, તો નગરપાલિકા પ્રમુખની આમની જે ફરિયાદ છે, બરોબર, તો તમે ત્યાં એમના નિવેદન લેવાની વાત નથી
આમના નિવેદન લીધા 5 જણાના. આમની જે ફરિયાદ આ 15 તારીખે કરેલી છે એ 15 તારીખની ફરિયાદ સામે આમના નહીં, સામેના પક્ષના હજી સુધી નિવેદન લીધા છે કે નથી લીધા, અમે જાણવા માંગીએ છીએ.
તમે જણાવી દઈએ જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે.
જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે તો અમે ત્યાં જઈને મળીએ.
જે તમારા પ્રશ્નો છે જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે જણાવી દઈએ, શું શું પગલાં લેવામાં આવ્યા છે, શું પગલાં લેવામાં આવશે.
તો આપણે જિલ્લા શિક્ષણ અધિકારી પાસે જવું પડશે.
તમે તમારા રજૂઆત આપી દો ને,
હા, આપને તો આપીએ, પણ અમે જિલ્લા શિક્ષણ અધિકારી પાસે જઈએ એવું કહેવાનું.
તમે તમારી રજૂઆત આપી દો.
ના, રજૂઆત આપવા માટે તો આવ્યા છીએ બેન, એટલે
બેન, તમને પૂછવા આવ્યા
રજૂઆત
આપવાના જ છીએ આપને. તો આપ
છીએ અમે તો.
દીજીએ, રજૂઆત હમ દેખ લેતે हैं, એના પછી નિર્ણય લેવામાં આવશે તપાસ કર્યા પછી.
સારું કામ કરો છો એટલે જ કહેવા આવ્યા છીએ કે આપની અપેક્ષા આપની પાસે વધારે છે.
પણ તમે તપાસ ચાલુ કરી છે ખરી? જેમ એમના નિવેદન લીધા છે, એમના નિવેદન લીધા છે, અમે પૂછીએ, તમે હા કે ના તો કહો.
હા,
તો હમણાં અમને એટલો તો રાઈટ છે કે આ આજે આયા છે લોકો કે અમારા નિવેદન તમે લીધા છે,
આ પીડિત તરીકે આવ્યા હતા બેન,
તમારી જે
બરોબર છે
પણ પેલી ફરિયાદ 15 તારીખે હતી
કમ્પ્લેન છે એના સામે સરકારી નિયમ મુજબ જે એક્શન બને છે આ એક્શન કરવામાં આવશે, તપાસ કરવામાં આવશે, તપાસમાં જે સામે આવશે એના મુજબ એક્શન લેવામાં આવશે.
બેન.
બેન? આવી બધી વાતો બહુ સાંભળી, હવે તમે અમે એમ પૂછીએ છીએ કે
ડન, સાચી વાત છે. ના ના, હું એક વાત કહું. આ પેલી ફરિયાદ આ વિદ્યાર્થીઓ આપી, આ શિક્ષકોએ આપી હતી 15 તારીખે. પછી 19 તારીખે સામે એની બીજી ફરિયાદ આપી નગરપાલિકાએ. નગરપાલિકાએ જે ફરિયાદ આપી એની ઉપર આ લોકોના નિવેદન લેવાઈ ગયા. પણ આ લોકોએ જે ફરિયાદ કરી છે ને, આ લોકોએ 15 તારીખે, એ 15 તારીખની ફરિયાદ ઉપર હજી કોઈના નિવેદન નગરપાલિકાના સત્તાધીશોના નથી લેવાના. એટલે કઈ રીતે તપાસ થાય છે અમે જાણવા માંગીએ છીએ કે બીજી તપાસમાં નિવેદન લેવાય છે, પણ પેલી તપાસ જે શિક્ષકોએ કરેલી છે, જે ઓડિયો રેકોર્ડિંગ આપ્યા એની ઉપર બેન હજી સુધી કોઈના નિવેદન લેવા નથી આવ્યા.
आप दीजिए अपनी रजूआत। जब तक तपास पूरी नहीं होती है तब तक मैं आपको कुछ भी चीज़ डिक्लेयर यहाँ पे कॉन्फिडेंशियल जितनी भी चीज़ें हैं कुछ नहीं बता सकते, क्या किया गया है क्या नहीं किया गया है। पहले पूरी तपास तो होने दीजिए,
બેન, આ
અમે એટલે રિપોર્ટ
बीच की चीज़ें
બેન
માંગીએ છીએ.
आपको कैसे
આપણે
અમે રિપોર્ટ નથી માંગતા.
बताई जाएंगी?
બીજું
તમે રિપોર્ટ જ માંગો છો,
અમે નિવેદન લીધું છે કે નહીં એવું પૂછીએ
ના ના, રિપોર્ટ અમે તો પૂછીએ છીએ કે નિવેદન લીધા
કરવામાં આવે.
છીએ ખાલી.
છે. અમે તો પૂછીએ છીએ કે નિવેદન લીધા છે.
તો આજ કહું છું, આજે સરકારી,
અમે એમ નથી કહેતા કે નિવેદનની કોપી આપો, અમે એવું કીધું જ નથી કે નિવેદનની કોપી આપો.
અરે ભાઈ તમે મને સાંભળો ના, અહીંયા આવ્યા છો તો મને પણ સાંભળો.
યસ, હા ચલો
આજ કહું છું કે જે પ્રોસેસ છે પ્રોસેસ પૂરા કર્યા પછી તમને જણાવવામાં આવશે કે ખરેખર શું થયું છે. પ્રોસેસની વચ્ચે કેવી રીતે જણાવીએ કે શું ચાલે છે શું નથી ચાલતું, વચ્ચેથી અમે કઈ સૂચના તમને આપી શકતા નથી. તમે તમારા નિવેદન આપી દો, તપાસ કરાવી લઈએ, તપાસમાં જે સામે આવશે એના મુજબ એક્શન પણ લઈએ.
બેન, કોન્ફિડેન્શિયલ કે હોતું નથી, આ જાહેર હિતનો મુદ્દો છે.
તમે તમારી નિવેદન જે છે જે લઈને તમે આવ્યા છો આ આપો અને અમે જોઈ લઈએ.
ઓકે, બીજું કશું ભાઈ?
તમારે
ક્યારે તપાસ 5 વર્ષમાં થઈ જશે પૂરી? જેમ સરકારી સિસ્ટમમાં ટાઈમ લાગતો હોય છે એમ કેટલા ટાઈમમાં એપ્રોક્સિમેટ અમે ખાલી પૂછીએ છીએ.
अगर आपको इस तरीके से बात करनी है तो आप फिर बात ही क्यों कर रहे हैं? मैं कैसे बात कर रही हूँ और आप कैसे बात कर रहे हैं?
આપ જો બાત કર રહી હો.
તમે કેમ સરકાઝમમાં વાત કરો છો?
બેન, તમે જે જવાબ આપો છો ને એના
તમારા રિપોર્ટ આપો, તમારા જે નિવેદન છે.
તપાસ કરી લે.
બરોબર.
આપો.
તપાસ કરીને પછી આપણને જવાબ આપશે.
તમે આપો જે
અમે એવું કહીએ છીએ તમને કે બેન, અમે કદાચ 15 દિવસ પછી પાછા આવીએ તો તપાસ થઈ ગયેલી હોવી જોઈએ.
મારા ઓફિસ ખુલ્લું છે, તમારે જ્યારે આવવાનું હોય તમે આવો. તમે આજે સાંજે પણ આવી શકો છો.
તો આ નિવેદન આ છોકરાઓના લેવાય જાય, સામેવાળા પક્ષના નિવેદન લેવાઈ જાય એવી અમે અપેક્ષા રાખીએ, કારણ કે નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ બધાના નામ છે. આ વિદ્યાર્થી શિક્ષકોએ ફરિયાદ આપી છે તેની ઉપર પણ સામેના પક્ષે નિવેદન લેવા જોઈએ અને તમારા માધ્યમથી જિલ્લા શિક્ષણ અધિકારીને કેમ એફઆઈઆર દાખલ કરે? કારણ કે શિક્ષણનો મુદ્દો તમે કીધું જિલ્લા શિક્ષણ અધિકારીના હેઠળ આવે છે, તો જિલ્લા શિક્ષણ અધિકારી તો કહી શકાય કે આગળ સુમોટો લઈને તરત જ એફઆઈઆર દાખલ કરી દેવી જોઈએ. હજી સુધી તમારા જિલ્લા શિક્ષણ અધિકારી એક્શન નથી લીધા, તો તમારે ત્યાં પણ કેવું જોઈએ કે જિલ્લા શિક્ષણ અધિકારી તમે શું કરી રહ્યા છો, કેમ એક્શન નથી લેતા?